Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ પાપડની એકદમ નવી રેસીપી. આ રેસીપી એટલી ટેસ્ટી બને છે ને કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવીને ખાવાનું પસંદ કરશો. તો આ રેસીપી એટલી ઇઝી છે ને કે આપણે તેને પાંચ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ, તમે મારી ચેનલ પર નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ Jay ma Annapurna કિચનને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો હવે આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા સો નંગ જેટલા પાપડ લીધા છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તો તમે વધારે લઈ શકો છો. તો પાપડમાં મેં અહીંયા લિજ્જતના પાપડ લીધા છે. આની જગ્યાએ તમે સિંગલ મરીને આવે ને પાપડ, તે પણ તમે લઈ શકો છો. તો હવે આ પાપડને આપણે પહેલાં તો શેકવાના છે. તો હવે આપણે પાપડને શેકી લઈશું. આ પાપડને આપણે દાજ નથી પડવા દેવાની, મતલબ આપણે કાળા નથી પડવા દેવાના, સફેદ રહે એ રીતે આપણે શેકવાના છે. તો જો તમે જોઈ શકો છો, આપણે પાપડ શેકી નાખ્યા છે. આપણે આ રેસીપીમાં આપણે અડદના પાપડનો જ યુઝ કરવાનો છે. આમાં ઘઉંના કે ચોખાના પાપડનો ટેસ્ટ સારો નહીં લાગે. આ પાપડને આપણે નાના નાના ટુકડા રહે ને એ રીતે આપણે ભૂકો કરી નાખવાનો છે, જો આ રીતનો. તો જો અહીંયા આપણે પાપડને આ રીતે દરદરા પાપડ ભાંગી નાખ્યા છે. આ રીતના થોડા મોટા ટુકડા રહે એ રીતે ભાંગીશું. તો હવે અત્યારે આ પાપડને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો આપણે મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારનો વાટકો આપણે નાનો લઈ લઈશું અને ત્યારબાદ લઈશું અહીંયા મેં એક આદુનો ટુકડો લીધો હતો અને ત્રણ મીડિયમ સાઇઝની મરચી લીધી છે, તેને મેં કટ કરી નાખી છે, એડ કરી દઈશું. અને ત્યારબાદ એક મીડિયમ સાઇઝની લસણની કળી તે ફોલી અને તૈયાર કરી નાખી છે, તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે થોડા શિંગદાણા લઈ લઈશું. શિંગદાણાને આપણે શેકીને લઈશું, તે એડ કરી દઈશું. તો હવે આપણે આ ત્રણેય વસ્તુને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું, મતલબ ચટણી બનાવી લઈશું. જો આને પણ આપણે દરદરું રહે એ રીતનું ક્રશ કરી નાખ્યું છે. આ રીતનું આપણે દરદરું રાખવાનું છે. હવે આને એક વાટકીમાં લઈ લઈશું. તો હવે આપણે એક નોનસ્ટિકની પેન લઈ લઈશું અને તેની અંદર આપણે બે નાના ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે એક નાની ચમચી લઈ લઈશું જીરું. જીરાને આપણે થોડીક વાર તતડવા દઈશું અને ત્યારબાદ લઈ લઈશું બે નાની ચમચી જેટલી રાઈ, તેને પણ આપણે થોડી સટકવા દઈશું. તો અહીંયા આપણું રાઈ અને જીરું બંને સટકી ગયું છે. હવે આપણે તેમાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને ત્યારબાદ જે આપણે ચટણી બનાવીને તૈયાર કરી હતી તે એડ કરી દઈશું.
મિક્સ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું અહીંયા મેં બે નાની સાઇઝની ડુંગળી છે તેને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી નાખી હતી, એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું બે ટમેટાં, તેને મેં કટ કરી નાખ્યા હતા, એડ કરી દઈશું. ડુંગળી અને ટમેટાને આપણે થોડી વાર સતરાવા દઈશું. એક મિનિટ સુધી સતરાઈને એટલે આપણે તેમાં તરત જ મીઠું એડ કરી દેવાનું, એટલે ઝડપથી ગળવા લાગે. મીઠું તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. પાપડમાં પણ મીઠું હોય એટલે આપણે તે પ્રમાણે ધ્યાન રાખીને મીઠું એડ કરવાનું. ત્યારબાદ એડ કરી દઈશું એક ચમચી જેટલી હળદર. મિક્સ કરી દઈશું સરસ રીતે બધી સબ્જીને. આ રેસીપી છે ને મુંબઈની ફૂલ ફેમસ છે. આને સબ્જી પણ કહી શકાય અને પાપડની ચાટ પણ કહી શકાય. એ મુંબઈમાં ખૂબ વખાણાય. જેને ખાધી હશે એને તો ખબર જ હશે. જુઓ અહીંયા આપણું ટમેટાં અને ડુંગળી ગળવા લાગી છે. તો આ સ્ટેજ ઉપર આપણે કાશ્મીરી અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું. પછી તમે જો તીખું થોડું વધારે ખાતા હોય તો વધારે મરચું એડ કરી શકો છો અને કાશ્મીરી મરચાંની જગ્યાએ તમે રેગ્યુલર મરચું પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે પાપડના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું આપણે પાંચ ચમચી જેટલું ચાટ મસાલો એડ કરી દઈશું. ચાટ મસાલાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે છે. અને અડધી ચમચી આપણે લાસ્ટમાં ઉમેરી દઈશું ધાણા જીરું પાવડર. ફરીથી આપણે એકદમ હળવી હાથે તેને મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની, નકર આપણા વેજીટેબલ છે તે એકદમ બળવા લાગશે. તો ફ્રેન્ડ, તમે આ રેસીપી એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બને છે અને ટેસ્ટી પણ બને છે. અને નાના બાળકો પણ આ ચાટ ખાવાનું ખૂબ પસંદ કરે છે. અને સાંજના સમયે જેમ કે પાંચ કે છ વાગ્યાના ગાળામાં આપણને ભૂખ લાગે ત્યારે આ રીતે આપણે એકદમ ફટાફટ બનાવીને તૈયાર કરી નાખીએ, એટલે ઇઝી બનીને તૈયાર પણ થાય છે. જો અહીંયા આપણું ચાટ છે તે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ ચાટનો ટેસ્ટ વધારવા માટે થોડો લીંબુનો રસ લઈ લઈશું અને લીંબુનો રસ એડ કર્યા બાદ આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા તૈયાર થઈ ગઈ છે આપણી મસ્ત મજાની ટેસ્ટી એવી પાપડની ચાટ. તો હવે આપણે આ ચાટને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આ ચાટને તમે રોટલી, ભાખરી કે પરાઠા કોઈ પણની સાથે ખાઈ શકો છો અને તો એમ કોરી ખાવ ને તો પણ બહુ સરસ ટેસ્ટી લાગશે.
અને આ શાકની રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને તમને મારી આવી જ નવી નવી રેસીપી શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you, જય દ્વારકાધીશ, જય સિયારામ એન્ડ ધન્યવાદ.